તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે જોઈએ આગળ રાબેતા મુજબ જગદગુરુ ભગવાન આચાર્ય શ્રી શંકરાચાર્યજીનું જીવન વૃત્તાંત. ગયા તબક્કામાં બારમો ભાગ પૂરો કરીને હવે આપણે આગળ તેરમા ભાગનો વિચાર કરીએ જીવન ચરિત્ર તરીકે. તો શરીરમ રૂપમ તથા વા કલત્રમ યથા સ્વારુચિત્રમ ધનમ મેરુતુલ્યમ મનસ્વેન લગ્નમ ગુરોરે શ્રીપદમે તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. શાંતિ શાંતિ. હવે ભગવાન શંકરાચાર્યજી પોતાના સેવકો, ઉપાસકો અર્થાત આનંદગીરી નામનો સેવક અને બીજા બધા જ પણ શિષ્યોને ગુરુચરણનું ગુરુચરણે જે સમગ્ર તીર્થનું દર્શન થઈ જાય છે એનો સંપૂર્ણ મહિમા સમજાવીને પછી ત્યાંથી આગળ વિચરણ કરવા લાગ્યા શિષ્યો સહિત. પછી શ્રી પદ્મપાદ આચાર્ય ભગવાનને પ્રણામ કરીને એ પણ તીર્થયાત્રે નીકળ્યા. એક વખત આચાર્ય ભગવાનના એટલે શંકરાચાર્યજી સ્વસ્થ થઈને બેઠા હતા, ત્યાં યોગ બળ વડે, હે ભગવાન શંકરાચાર્ય સ્વસ્થ અવસ્થામાં બેઠા હતા તો એમના યોગ બળ વડે એમને જાણવામાં આવ્યું કે હવે પોતાના પૂર્વગ્રહ તરફ પોતાનો માતુશ્રી શ્રી શંકરાચાર્યને યાદ અથવા તો સ્મરણ કરી રહ્યો છે અને શરીરની પરિસ્થિતિ જરા વિકટ ગંભીર છે. એટલે તમામ શિષ્યોને જણાવી દીધું કે હવે મારા પૂર્વ ગામ તરફ મારે જવાનું છે, મારો માતુશ્રી મારું સ્મરણ કરી યાદ કરી રહ્યો છે. એટલે બધા જ સેવકો એમના હાથે જવા તૈયાર થઈ ગયા. ત્યાંથી એ પોતાના ગામ એટલે કાલટી ગામમાં, જે પૂર્વશ્રમનું પહેલાંનું સંન્યાસ અવસ્થા પહેલાંનું જે ગામ હતું, ત્યાં પોતાના માતુશ્રીના પાસે આવ્યા. પોતાના પૂર્વ માતા પૂર્વશ્રમનો જન્મગત જ્યાં પ્રગટ થયા હતા એવા માતુશ્રીના ચરણ કમળમાં પ્રેમપૂર્વક પ્રણામ કરી ભગવાન બોલ્યા કે હે માતુશ્રી, તમારા સ્મરણ કરવાથી હું અહીં આવી ગયો છું. આપ શોકનો પરિત્યાગ કરો, હે કે શોક બંધ કરો અને મને કહો કે મારે તમારા માટે શું શું કરવાનું છે, કેમ બોલાવ્યો, એમ જે કોઈ પણ હોય એ મને કહો. એટલે પોતાના પરાક્રમી પુત્રનો આવા મધુર વચનો સાંભળી તથા લાંબા સમયે, ઘણા સમયે સુખરૂપ સ્થિતિમાં પોતાના ઘેર આવેલા પુત્રને નખ શીખ જોઈ લીધો પ્રેમ સહિત. તેમનો માતુશ્રીએ આસક્તિના લીધે, એટલે અશક્તિ થઈ ગઈ હતી, શરીર જીર્ણ થઈ ગયું હતું, એ અશક્તિના લીધે ધીમા અવાજે, ધીમા સ્વરે એ બોલ્યા કે હે પવિત્ર પુત્ર, મેં મારા શરીરની આવી સ્થિતિમાં તમે તને જોયો એ જ બહુ સારું અહો ભાગ્ય કહેવાય છે. તે તારું વચન પાળ્યું અને મને બહુ જ સંતોષ થયો. હવે હું વધારે જીવી શકું એમ નથી, માટે મારું કોઈ પણ કલ્યાણ થાય એવું મને કોક કે કહે. મને મારું આ શરીર પડ્યા પછી મારા શરીરને વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કરજે અને જેવી ઘટતી હોય એવી ક્રિયા પણ કરવાની વ્યવસ્થા તું કરજે.
આવા પોતાનો માતુશ્રીનો સ્નેહ અને શુભ આશાવાળો વચનો સાંભળીને આચાર્ય ભગવાને તેમને બ્રહ્મ સ્વરૂપનો બોધ કર્યો. હા, એમના પોતાનો માતુશ્રીનો બ્રહ્મ સ્વરૂપનો ઉપદેશ કર્યો. એ વખતે માતુશ્રીએ જણાવ્યું કે હે પુત્ર, આ બ્રહ્મ સ્વરૂપનો ઉપદેશ નિર્ગુણ અને નિરાકાર છે. તે મને જે ઉપદેશ કર્યો એ નિર્ગુણ અને નિરાકાર બ્રહ્મ સ્વરૂપનો ઉપદેશ છે. હા, એ મારી બુદ્ધિમાં એટલે યાદદાસ્તમાં જોઈએ એવું આ બાબત સ્થિર થતી નથી, એ વાતનું લક્ષ્ય ચોંટતું નથી. માટે મને સગુણ બ્રહ્મનો ઉપદેશ કર. હા, નિરાકાર નહીં, નિર્ગુણ નહીં, સગુણ બ્રહ્મનો ઉપદેશ કરે કે જેથી કરીને મારી બુદ્ધિમાં બરાબર સ્થિરતા થાય અને મારી સદગતિ થાય. હા, પછી આચાર્ય ભગવાને તેમને સગુણ સાકાર બ્રહ્મનો ઉપદેશ કરી એમાં તેમના મનને સ્થિર રાખવાનું જણાવ્યું. હા, જે બ્રહ્મ પરમાત્મા નિર્ગુણ છે, નિરાકાર છે, એના સગુણ બ્રહ્મ સાકાર સહિતનો ઉપદેશ કર્યો અને સ્થિરતા કરાવી. માટે એમના સગુણ બ્રહ્મનો ઉપદેશ કરીને એમના માતુશ્રીના મનને સ્થિર બનાવ્યું. તેમણે એ સ્વરૂપમાં પોતાના મનને સ્થિર કરી પોતાના સ્થૂળ શરીરનો માતુશ્રીએ ત્યાગ કર્યો અને તેમનો જીવાત્મા ઉત્તરાયણ માર્ગે સત્યલોકમાં ગયો, એટલે ફરી આવાગમન થાય નહીં. એમના શરીરનું પતન થયા પછી આચાર્ય ભગવાન શંકરે પોતાનો માતુશ્રીની ઉત્તર ક્રિયા કરવા માટે પોતાનો એટલે પૂર્વાશ્રમ સંન્યાસ પહેલાનો સગાઓને બધાને તે બોલાવ્યો અને કહ્યું કે મેં સંન્યાસ ગ્રહણ કર્યો છે, પરંતુ આ શરીરનો માતુશ્રીને એમના અત્યાર્થગ્રહથી અતિગ્રહથી વચન આપ્યું હતું તે પાળવા માટે હું તેમનો અત્યેષ્ટિ સંસ્કાર એટલે અગ્નિ સંસ્કાર પણ કરવા ઈચ્છું છું. ત્યારે એમના શરીરના સગાઓએ, સ્થૂળ શરીરવાળા સંબંધીઓએ કહ્યું કે હવે તો તમે સંન્યાસી થયા છો, માટે હવે તમને અંત્યેષ્ટિ સંસ્કાર કરવાનો કોઈ અધિકાર નથી, એમ કે નહીં કરવા દઈએ, એથી તમને તે કામ કરવાની અમે હા પાડતા નથી. અમે તમને તેમના શરીરને દાહ કરવા માટે અગ્નિ પણ આપવાના નથી અને તેમના શરીરને ઊંચકવા પણ અમે આવવાના નથી. આચાર્ય ભગવાને એમનો આવો દુરાગ્રહ, ખોટી હઠ, સમજણ વગરની પકડ અને અપમાન ભરેલી વર્તણૂક જોઈને કહ્યું કે આજથી તમે કોઈ નંબુરી બ્રાહ્મણો સર્વ વેદાયધ્યયન કરવાને સમર્થ રહેશો નહીં, એમ કે વેદનો અધ્યયન નહીં કરી શકો એવી તમારામાં સક્ષમતા નહીં આવે. તમારા ઘેર કોઈ પણ સંન્યાસી ભિક્ષા ભિક્ષા માટે આવશે નહીં અને તમારા ઘરની સમીપમાં એટલે ઘરની આગળ જ તમારા સગાનો મળદો બાળવામાં આવશે. આવો અભિશાપ કર્યો. પછી તે ઘરની બહાર પોતાના શરીરના માતુશ્રીના શબને એટલે મળદાને પોતે ઉપાડી જોયું, ઉપાડ્યું અને સૂકો લાકડો ભેળો કરી પોતાના માતુશ્રીના જમણા હાથમાંથી અગ્નિ પ્રગટ કરી એમના શરીરનો દાહ એટલે સંસ્કાર કરવામાં આવ્યો. આ બાબતના લઈને આ વચનના કારણે હાલ પણ કાલટી આદિ મલબાર પ્રાંતના સ્થળોમાં વસતા કોઈ પણ નંબુરી બ્રાહ્મણો વેદનું અધ્યયન કરતા જ નથી. એમના ઘેર સંન્યાસીઓ ભિક્ષા માટે જતા જ નથી અને તેમના ઘરમાં કોઈ પણ મરણ પામે તો તેમના ઘરના આગળ નજીક જ સમીપમાં એમને બાળવામાં આવે છે. વિના વિચારે મહાપુરુષોની સાથે અયોગ્ય વર્તન કરવામાં કોઈ પણ હોય તો તેનું ફળ કદી પણ સારું આવતું નથી. પદ્મપાદ તીર્થયાત્રા કરતો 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 કાલ હસ્તીશ્વરનો દર્શન કરી પુંડરીક નગરમાં આવ્યા. તેઓ શિવગંગામાં સ્નાન કરી શ્રી સદાશિવનો દર્શન કર્યો. ત્યાંથી રામેશ્વર જવા નીકળ્યા.
માર્ગમાં પોતાના પૂર્વાશ્રમના મામાનું ઘર આવ્યું. એમ કહીને મામાનું ગામ આવ્યું, ત્યાં ગયા. ઘણા કાળે ઘણા સમયે પદ્મપાદને ત્યાં આવેલા જોઈ તેમના મોસાળ પક્ષનો બધોય પ્રસન્ન થઈ ગયો. એમની આગળ પદ્મપાદે પોતાની આજ સુધીની પ્રવૃત્તિ સંક્ષેપમાં કહી સંભળાવી. જે જે બન્યું તે બધું ટૂંકમાં વાત કરી. એમના મામા આદિના આગ્રહથી, બધાના આગ્રહથી, શરમથી, દબાણથી કેટલાક દિવસો સુધી તે ત્યાં રહ્યા અને ત્યાંના યોગ્ય બ્રાહ્મણોને તેમના ધર્મનો ઉપદેશ કરી ત્યાંથી રામેશ્વર તરફ જવા વિદાય થયા. વિદાય થતી વેળાએ પોતાની પાસેનો કેટલાક પુસ્તકો તેમણે પોતાના પૂર્વાશ્રમના મામાને ઘેર મૂક્યો અને તેમણે કહ્યું કે આમાં શારીરિક ભાષ્ય ઉપર રચેલી મારી ટીકા છે, તે તથા બીજો પુસ્તકો આપ સારી રીતે સાચવજો. પસ પદ્મપાદના મામાએ તેમની રચેલી પૂર્વોક્ત ટીકા વાંચી, તેથી વિચાર કર્યો કે જો આ શારીરિક ભાષ્યની પદ્મપાદની આ ટીકા વિદ્યમાન એટલે જાહેર પ્રચલિત પસાર પચાર થઈ જશે તો અદ્વૈત મતનો લોકોમાં આદર સત્કાર થશે અને દ્વૈત મતને જે સત્ય માનનારા મારા પ્રભાકર મત ભટ્ટ નામના આચાર્યના પક્ષને આમાં દ્વૈત મતનું વિદવતા ભરેલું ખંડન હોવાથી નુકસાન પડશે. માટે ગ્રંથને બાળી મૂકવા માટે મારું ઘર પણ બાળી નાખવું જોઈએ. આવો અવળો વિચાર આવ્યો. આવો વિચાર કરીને તેણે તે ગ્રંથ બાળી નાખવા માટે પોતાનું ઘર લોકોના જાણવામાં ના આવે એ રીતે છાનામાના અગ્નિ મૂકીને હળગાવી દીધું. એમ લોકોની વાતો ઉપરથી મનાય છે, વાસ્તવમાં શું હશે એ તો તેઓ જાણે. તત્સત પરમાત્માય નમઃ. સદગુરુ ભગવાનનો જય.